આપો બાધા દેખો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખાતા ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમની ગેરહાજરીમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે છે તે ડેડિયાપાડામાં તેમની પત્નીઓ દ્વારા, તેમની બે પત્ની દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. બે પત્નીઓ દ્વારા હુંકાર ધરવામાં આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે છે તે ડેડિયાપાડામાં chaitar vasavaની ગેરહાજરીમાં તેમની બે પત્નીઓ દ્વારા આદિવાસી દિવસની ઉજવણી હાથ ધરવામાં આવી હતી. મોટા જૂથમાં લોકો એકઠા થયા હતા અને તે સમય દરમિયાન chaitar vasavaની બે પત્નીઓ દ્વારા હુંકાર ધરવામાં આવ્યો હતો. chaitar vasavaની ગેરહાજરીમાં જે છે તે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શું કહી રહ્યા છે chaitar vasavaના બે પત્ની એ સાંભળી લઈએ.
કોનું આજ વિશ્વ આદિવાસી આપો દી હાય આજ પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડા ઘણી મોટી સંખ્યા બાદે એકઠે રહી હે એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ ડેડિયાપાડા ઘણી સંખ્યામાં હાય આપો જો આપો લડાઈ કહાય તિયાન જેલો પૂરી ઉપર આજ બાદો આખી ગુજરાત ખબર પડવું જોઈએ. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાઈ કોને જેલો પૂર્યું પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવીતે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આમી અહીં એકઠે હે કા તમે આમાં એક આદિવાસી સિંહ હાય તિયાન તુમા પિંજરામ પૂર્યું પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે રહી હે એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આયુ અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે એટલે આમી તમારા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે આપો બાધા દેખો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે આપો એકતા દેખાવના હાય એટલે બાદે આપો આરી રહેનું પડી અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે.
આડી રેજા, સાથ સહકાર આપજા. આપણ ટૂંક સમય में પાછે આવી રીતે ભેગે રહેવું એની આશા રાખો. અના સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી અમે જુમી આલે એટલે બાધા આભાર માન્યો. બસ આથા આથી માં વાળી પૂરી કો એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
Chaitar भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઊભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા જ વેચી વેચીને લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ ડેડિયાપાડાની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે. એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી! ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.